તો કેમ છો ગાઈસ? ગુડ મોર્નિંગ, સુપ્રભાત. રાતના વાગ્યા છે 2 ને અમે, મારી આજે બર્થડે છે, તો અમે લોકો જઈ રહ્યા છે સવારના દેવ મોગરા મોર્નિંગમાં. તો અત્યારે અમે આવી ગયા છે વાડી ગામમાં. તો તમને ગાઈસ એક વાત બતાવું, ખતમ નાસિક ચાલ્યો હેલો, અંધારામાં ભાગે છે. એ ભાઈગો ભાઈગો અંધારામાં એ જાય છે, પણ અંધારામાં નહીં દેખાય ગાઈસ. તો ચાલો તમને મારા દોસ્તાર બતાવું. આ અમારી બાઇક છે, અત્યારે વાડી ગામમાં આવી ગયા અમે લોકો. ચાલો, રોસુ મોડલ એન્ડ બધા છે. રોસુ મારો ભાઈ, કંઈ કહેવાનો જ છે?
અરે ભાઈ, કેમ છો? તો આજે કપ્પુભાઈની બર્થડે છે, તો કાલે બધા જવાના છે દેવમોગરા અને બધા ફ્રેન્ડ લોકોએ બનાવ્યો છે પ્રોગ્રામ દેવમોગરા જવાનો. તો કાલે બધા મળશું, કાલે બધાનો કલરનો રંગ.
ના ના ભાઈ, એવું નહીં બોલાય. આજે મારી જાનનો બર્થડે છે, આનો પણ. આ છે હાર્દિકભાઈ, એનો પણ બર્થડે છે. તો અમારી બંને, મારા કલેજાનો બર્થડે છે, મારો બી બર્થડે છે, બંને.
વાડી ગામની અંદર તો એટલી ઠંડી લાગી રહી છે કે જાણે નસ બસ બી બધું જામ થઈ ગયું છે.
ભાઈ, આંગળા ને આ તો જોઈ શકો છો, લાલ લાલ થઈ ગયા છે. એમ કહે તો એટલું લોહી જામી જાય. આ જો ગાઈસ, કેવા લાગે જો. ના, અમારી સાથે છે રાહુલભાઈ. હેલો ભાઈ તો નાહી ગયો, એનું નામ નહીં. આ વટાણી છે, આ તુષારભાઈ છે, આ કાળી કલેજી, હેલી કાળી કલેજી બી નાહી. આ અમારો દોસ્તાર ખાસ આઈલો એન્ડ બાઈલો એન્ડ અમારો માનુ, માનુ આદિ માનવ, આદિ ઘરે છે, આ માનુ હાથે છે. અલા, હેલી કાળી કલેજી અહીંયા હંતાયેલી છે, અંધારામાં પાછી દેખાય બી નહીં. ને આ કાં જો હેલો, આ બીજો દોસ્તાર જ છે, એ મારા માલે હાચવે હીરો, એના ઘરે લઈ જઈ લઈ જઈને પકા અગાડી નહીં બોલવાના ગાઈસ, સમજો. Backup backup. આ છે, આ કાંચાનો ભાઈ છે, અંધારામાં દેખાય બી નહીં, એક કાળિયા કાળિયા. આ નીરવભાઈ આવી રહ્યા છે અહીંયા. તો નીરવભાઈ, તમારે કઈ જણાવવું છે? કઈ નથી કેવું? નહીં કેવું ને તો ભાઈ કહી દેવાનું ઇજ્જતથી. ને હેલો ત્યાં જાય છે, એ છે શું નામ એનું? જયાબેન, અમારા અહીંની ફેમસ જયાબેન. રાહુલભાઈ હોડે ગયેલી છે અત્યારે કંઈક કાનમાં કહેવા હારું કે કાનમાં કંઈ કહેશે હવારે, પછી હું હું લેશે. ચાલો ગાઈસ, તો તમને લોકોને હવારનું બતાવીશ, મોર્નિંગનું. Bye bye. તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? સુપ્રભાત. તો આજે તમારા ભાઈની બર્થડે છે, બોલે તો MR_KAPPU09. તે તમારો ભાઈ કોણ છે? મેં, બરાબર. તો મારી બર્થડે છે આજે, અમે લોકો જતા રહે છે દેવમોગરા. દેવમોગરા, દેવમોગરા જ ને ગાઈસ? દેવમોગરા ને?
હા, દેવમોગરા જતા છે.
તો માતાજીનું નામ દેવમોગરામાં જ છે ને? કેમ નામ છે? યાહામોગી માના મંદિરે જતા છે અમે લોકો. તો મારી સાથે મારા ફ્રેન્ડ લોકો છે, તૈયાર થઈ ગયેલા, સુરતથી, બોમ્બેથી ને મોસાલીથી ને અંકલેશ્વરથી. આ એમ તમે જાણો છો, મેં તો તમે મને ભારતનો જ છું, મેં તો મારું કોઈ ગામ નહીં મળે. તો ગાઈસ, તમને લોકોને બતાવું તો જોઈ શકો છો, તમારા ભાઈનો લુક કેવો લાગે?
મારા ભાઈનો લુક જો, this is
ને બીજો હાર્દિકની બર્થડે, હાર્દિક અહીંયા મારા ભાઈને, મારી ને હાર્દિકની, મારા દોસ્તાની હાથે જ બર્થડે છે ગાઈસ. તો તમને લોકોને બતાવું તો હાર્દિક, બરાબર મારા ભાઈ. તો અમે આ ઘરમાં રોકાયેલા હતા, અમારો દોસ્તારનું ઘર છે, જોઈ દઉં તમે ઘર બતાવી દે આપણા દોસ્તારનું.
અહીં રહેવાની જ કંઈ મજા અલગ છે. અને આપણા દોસ્તારની બર્થડે છે, હાર્દિકની પણ, અમારા બંને ભાઈની બર્થડે છે આજે. તો એટલા માટે અમે લોકો પ્રોગ્રામ બનાવેલો કે મંદિરે જઈએ, પહેલાં દર્શન કરીએ, પછી ફરીએ. અમે તમને ખબર છે કે અમે લોકોને કંઈ આદત નથી કે કંઈ ડ્રિંકની, આ તેની, તો અમે લોકો એન્જોય કરવા માટે જતા.
એકદમ સાચું બોલી રહ્યો છે, આની વાત સાંભળજો તમે, એકદમ જ, એટલે એકદમ ખૂબ જ સાચું બોલી રહ્યો છે.
અમારા માસા માસી પણ આવી
5 રૂપિયાનો આની ઉપર વિશ્વાસ નહીં
અમારા માસા માસી પણ આવી ગયા હવારમાં, જોઈ શકો છો. અમારા દોસ્તારના મમ્મી પપ્પા છે, એ અંદર છે, અત્યારે તૈયાર થાય છે, હીરો બનીને નીકળશે, પછી અહીંથી અમે લોકો નીકળીએ. ચાલો, તો રસ્તામાં શું શું થાય છે તમને બધું બતાવવામાં આવશે. ચલો, બાય બાય ગાઈસ.
હેલો દર્શકો, તો આપણા ભાઈ લોકો બધા રેડી થઈ ગયા છે, જોઈ શકો છો, દેવમોગરા જવા માટે. અને આ અમારા કપ્પુભાઈ જો ડૂક લઈને રેડી થઈ ગયા છે, પણ આ મારી જગ્યા નહીં, ખબર નહીં કંઈ મને બેસાડશે. તો આ નીરવભાઈ બી જોઈ શકો છો, એમની ગાડી સાફ કરે છે. ગાઈસ, આ વાડી ગામથી નીકળી ગયેલા છે અમે ફાઇનલી. તો હમણાં છે વાડી ગામથી, કયું ભાઈ વાડી ગામ, કયું ગામ વાડીમાં? તમારા ગામનું નામ શું છે?
તો ગાઈસ, અમારી ગાડીનું પંચર પડેલું યુનિકોર્નનું. તો આયુષની ગાડી છે, એની ગાડીનું પાછલું પંચર પડેલું છે ટ્યુબલેસ ટાયરનું. તો આ દોસ્તારની દુકાન છે અહીંયા ગાડી વાડીમાં, આ બનાવવા આવેલા છે. જોઈ શકો છો, હવા પાણી થતી છે હજી તો. હવે લોકો અમે નીકળવાના હવે થોડીક વાર રહીને. પેલા બીજા સામે ઊભા રહેલા છે. તો ચાલો ગાઈસ.
તો કેમ છો? હમણાં ઉમરપાડાની અંદર આવેલા છે ખરીદી કરવા માટે, કેમ કે બધા લોકો કહે છે કે ત્યાં કાંઈ વસ્તુ કંઈ મળતું નથી. તો કપ્પુભાઈ અને આ ચેરી, આને તો તમે ઓળખો જ છો.
હેલો ગાઈસ,
આ ચેરીભાઈ છે. તો ચાલો અંદર જે કપ્પુભાઈ ખરીદી કરી રહ્યા છે. મિસ્ટર કપ્પુભાઈ, તમે શું લઈ રહ્યા છે?
અમે ભાઈ આ બધું સામાન લઈએ પાર્ટી કરવા સારું. આ જો અહીંયા બતાવી શકો છો તમે, ચોખા, તેલનો બાટલો, ખાલી ખાટલો નહીં હવે, મીઠું થેલી, એ બધું લઈને હવે અમે લોકો જઈ રહ્યા છે દેવમોગરા, ત્યાં બનાવવાના છે ફૂલ જલસા. તમારા ભાઈની બર્થડે છે એટલે તમને ખબર છે ને, તમે લોકો બી વિશ કરજો. ચાલો ગાઈસ.
ચાલો, તો હમણાં અમે ઉમરપાડાથી નીકળીએ છીએ. ઉમરપાડાથી ડાયરેક્ટ દેવમોગરા જશું અને આ બધા ફ્રેન્ડ્સ લોકો અહીંયા ગાડી ઊભા જ રહેલા છે, જોઈ શકો છો તમે દર્શકો. તો અગાડી જઈને હજુ તમને સારું સારું લોકેશન છે. આ લોકો કહે છે કે આ રસ્તા પરથી લોકેશન બહુ સારું છે, તો અગાડી જઈને તમે દેખાડું કેવું લોકેશન છે કેવું નહીં. તો ચાલો આપણે અગાડી મળીએ.
તો ગાઈસ, અમે લોકો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા અત્યારે આ દેવમોગરા. જોઈ શકો છો, આ મારા ફ્રેન્ડ લોકો ઉભા રહેલા છે ને આ પણ ફ્રેન્ડ જ છે બધા મારા. મારા બધા વિડીયો જોઈ છે આ લોકો પણ. ને આ બધી તો ગાઈસ, આ આપણા ફ્રેન્ડ લોકો હતા, આપણા વિડીયો જોઈ છે આ લોકો. ને અમે અત્યારે ફાઇનલી દેવમોગરા પહોંચી ગયા ને દેવમોગરાનું મંદિર બતાવી દે કેમેરામેન જરીક. તો જોયું ગાઈસ, આપણા ફ્રેન્ડ લોકો બી હતા ને અહીંયા ગાડી. આ જો, આ બાજુ માર્કેટ આવી રીતે ભરાય છે અહીંયા ગાડી. ને આ છે માનો, આ આદિવ ઘરે છે. આ જો, આ ડોન બનીને બે મંદિર આવે ને, આ ચશ્મા વસમા લગાવે. આ મંદિર આલો ને, નારિયેલ એમ કરીને મારી આલે એમ કરીને મંદિરે ડરે એ નહીં કરવાનું. અહીંયા અમે લોકો અહીંથી લીધું ને આપણે અહીંથી નારિયેલ વારિયેલ લીધું આ કાકા હોળેથી. ને આવા દોસ્તાર ઉભા રહેલા છે. અમે બર્થડે બોયની વાટ જોઈએ છે. નારિયેલ તો લઈ લીધું છે પૂજા કરવા સારું. અમારા તપેલા વપેલા બધું તૈયાર જ છે. ને અમારો રસોઈ તમને બતાવું. આ રસોઈ અમારા ચિકન મટન બનાવવા વાળો ભાઈ.
દેખ લો ભાઈ.
હા, જોઈ લેજો. ઓર્ડર આપવો હોય તો કહી દેજો ને ફોન નંબર આપી દેવા. દેવમોગરા આવો તો આને ફોન કરી દેજો. 3000 રૂપિયા લે ખાલી રાંધવાના, વધારે તો નહીં લેતો. તો ગાઈસ, આપણા ફ્રેન્ડ હતા, તો આપણાને દેવમોગરા મંદિરે મળેલા છે ને એ લોકોને તમે યુટ્યુબ પર બી સબસ્ક્રાઇબ કરજો, હે ને, યુટ્યુબ પર આવે તમે લોકો. ચાલો, બાય બાય.
હેલો ગાઈસ, અમે દેવમોગરા આવી ગયેલા છે, તો એ ખાવાનાની બનાવટ બી ચાલુ થઈ ગઈ છે. તો તમને હું દેખાડી શકું છું, જોઈ લો આ ચિકન અને આ એ ગાડી કપુભાઈ કાંદા સોલતા છે, તમે જોઈ શકો છો.
ચપ્પુ લાવ્યા તો ગાઈસ, આ કાંદા કાપાવે બર્થડે બોય હવે. આ લોકોને માની જેમ ખવડાવવી પડતું હે બધા એને.
તો જોઈ શકો છો, આ ભાઈએ ચૂલો બી હલગાયો. ચૂલો શું કહેવાય ઇંગ્લિશમાં, શું કહેવાય?
ગેસ.
<laughs> આ ગેસ હલગાયો, આ ગેસ હલગાયો છે. અને આ ભાઈ લોકો બધા જોઈ રહેલા છે. આ ભાઈ હેલ્પ કરતા છે. આ લોકો ખાલી ખાવા જ આવેલા છે એમ લાગે છે મને. અને આપણો ભાઈ મિસ્ટર કલેજી, હું આટેરી, હા, કલેજી. અને દેખો તઈ ગઈ માનવભાઈ, દેખો માનવ તઈ ગઈ એની જીએફ સાથે વાત કરતો છે. આયો મિસ્ટર ચેરી, આને તમે ઓળખો છો?
Hello guys.
આ હોટનો ભાઈબંધ છે.
હા, ઓળખીએ ને ભાઈ, ખતમનો માલ એ રહ્યો, ખતમનો માલ ઓળખીએ અમે.
આ ખતમનો બીએફ છે, જોઈ શકો છો. અને લગ્ન કરવાનો છે મારો ભાઈ.
કેમ છો ગાઈસ? તમારો ભાઈ અહીંયા આવી ગયો છે વાડી જંગલમાં. તો દેવમોગરા અમે લોકો બનાવી રહ્યા છે અત્યારે ચિકન. તો મારો ભાઈ શું કરે છે જોઈ શકો છો.
આ પાણી વધારે લખાઈ ગયું કે હું ભાઈ? હે કે જીવડા પડ્યા અંદર? ઓલા તો જો માતાજી આવી ગયા અંદર, હાથ ઘાલીને ચેક કરતી હે ભાઈ. અમારા દોસ્તારને માતાજી આવી જાય, હાથ ઘાલીને ચેક કરે. ટેણિયા, શું કે મજા આવે કે નહીં? ને ના કા તું? ના ને ના. આ જો અહીંયા ગાડી રોસુ મોડલ કાંદા કાપે છે. ને આ આની બર્થડે છે, આની પણ, મારી પણ બર્થડે છે, આની પણ બર્થડે છે. બંનેની, અમારી બંનેની હાથે બર્થડે છે આજે. ને બે તપેલા ચડાવેલા છે, એકમાં છે ચોખા ને બીજામાં ઓખા મેકવાના છે. મામાદેવ, કેવું છે? સારું છે ને? સિગરેટ બિગરેટ પીવાના? નહીં પીતા? મામાદેવ તો બહુ ડાયા છે, સિગરેટ બિગરેટ નહીં પીતા. જો, ઇજ્જતથી આવી જજે, ઇજ્જતથી આવી જા. તારો ભાઈ બોલાવે એટલે ઇજ્જત આવી જા. તારું નામ બદનામ થાય તો મને કહેજે, કઈ કઈ એમ તેમ થાય તો. તો ગાઈસ, અમારી એક બંદો છે, એ એટલો એટીટ્યુડમાં રહે ને, એની જાતને એવો સમજે ને કે હું જ છું ઓવર સ્માર્ટ. પણ તમને બતાવું, ચાલો, એ કયો છે. આઈ રહ્યો મારો ભાઈ, આને તમે ઓળખતા જ હશે. ભાઈ ઓળખે? આનું નામ શું છે? ચેરી ભાઈ બોલે તો ઓ હા લાગે ખતમ નો માલ, ખતમ થઈ ગયેલો છે આપણો ભાઈ. તો ગાઈસ જોઈ લેજો, બરાબર? આ પોયરો બહુ ડાયો છે એમ તો, બરાબર? પણ દીકરાને જરીક એમ કેવું કે માલિયાવાળું બહુ શોખ છે એને, માલિયાવાળો બહુ શોખ છે. હા, તો તમને મરઘી બતાવું જો. કુકડી કુક. ભાઈ, આ કુકડા ખાઈને હુકડો અઘે કે?
કાંડો ખાવાના કે?
મોકલાવો કે મારા વાલા 5 કિલો અંગે ની?
એ મોકલાવતા રહેજો.
તો ગાઈસ ચાલો, ને મારા ફ્રેન્ડ લોકો તમને મળાવો, મારા ફ્રેન્ડ પણ છે અહીંયા આવેલા. તો દોસ્તા લોકો, તમે લોકો કઈ કહેવાના છે? હે? તમે તો શું બનાવ્યું? તમે લોકો શું બનાવ્યું? પણ કુકડામાં હું મરઘી બનાવી, બિરયાની બનાવી, રોટલા બનાવ્યા, શું બનાવ્યું? બિરયાની ના રોટલા કે ના ખાય?
ચોપડી ચોપડી.
આ હે, આ તો ચોપડી ચોપડી ના ખાવાની વાત કરતા હે. તો કહી દે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલ ને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, જો એક લઠ્ઠો બીજો બતાવું તમે, સૌથી એકદમ આટી ગયેલો છે એકદમ જ. તો એનું નામ આઈલો બાઈલો છે. તમને રાતે, એ આઈલા બાઈલા, એને નહીં માર, ઓય રોમાન્સ નહીં કર. તો શું કે આયુષ, તારે શું કેવું છે ભાઈ?
બહુ જોરદાર લાગે છે ભાઈ.
તો તમારી અણાવા હોત ના ફોટા પાડ પાડ કરે, અહીંયા કામ કરવા નહીં લાગે તો રખડવા લાવલો હું.
તું ભાઈ, આ લાકડા કાઢવા ગયેલો તો ચિકન બનાવવા માટે, કઈ ખબર પડે કે?
તું જુઠ્ઠો.
પાછો દુકાન મોકલો મને, ચાર માણસ.
એ કાળી કલેજી, મોંમાંથી થૂકીને વાત કર. એ ચપ્પુ નહીં ચાલે અહીંયા. તો ગાઈસ, આ બહુ નુગરા માણસ છે. ના, ના, ના.
હે મેરા માલ, જો તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી, હું આવી ગોળીથી ડરતી નથી.
વાહ, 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 આવે, આવે ભાઈ, આ રોસુ મોડલ ડાયલોગ માર્યો ભાઈ. તો હાર્દિક પાચિયા ભાઈ આપણા બહુ હસે છે, જોઈ લો. ચાલો ગાઈસ, તો બની જાય પછી તમને કુકડો બતાવું કે કુકડાને અમે લોકો કેવી રીતના બનાવીએ.
ઓ આયુષભાઈ, શું કરો?
આ ભાત બનાવું છું. તારે ખાવું છે?
ના ભાઈ, નહીં ખાતો.
કેમેરો તઈ માર.
રોસુભાઈ.
ગાઈસ, ગાઈસ, તો ગાઈસ.
રાઈસ.
ગાઈસ, અહીંયા બને છે રાઈસ.
ભાઈ, ગાઈસ.
કેવી વ્યૂઝ ગાઈસ?
અરે, તારે ખાવું હોય તો મારી પાસે કેમેરો લઈને આવવાનો, નીકળ તઈ જા. મન નથી ગમતો કેમેરો.
કલ્પેશભાઈ.
હાય ગાઈસ, અહીંયા બને છે રાઈસ.
અને હું બોકો.
ચાલો ગાઈસ, અમે જઈએ છે હવે ને.
મેં ચિકન બતાવું તમને.
કઈ નહીં કહેવાનું તમને લોકને, શું કહેવાય હવે? આજે ટાટિયા ઢીલા, ઘણા ઢીલી કલાક છે આ લોકોએ.
આ મેં ચિકન શેકું છે. તમારે ખાવું હોય તો તમે અંદર આવી શકો છો, અંદરથી બહાર આવી શકો છો, નકર કેમેરો લઈને ત્યાં જઈ શકો છો. જાઓ, ખાવા દો મને.